અવળચંડો કૂતરો. એક કૂતરો હતો. એ ફરતો ફરતો એક ઘર પાછળના વાડા તરફ આવ્યો. વાડામાં ઘાસની ગંજી હતી, તેના પર ચઢીને એ બેઠો હતી. ઘાસની આ ગંજી ગાયો માટે હતી. ઘરના માલિકે પોતાની ગાયોને ખાવા માટે ત્યાં માંડી. થોડાક વખત પછી ગાયો અહીં ઘાસ ખાવા આવી. ઘાસની ગંજી ઉપર બેઠેલા કૂતરાએ ગાયોને ગંજી પાસે આવતી જોઈ. કૂતરો અત્યારે ગંજીનો માલિક બની બેઠો હતો. ગાયો આ ગંજીનું ઘાસ ખાય એ એનાથી કેમ સહન થાય? એ ગંજી ઉપર ઊભો થઈ ગયો અને ગાયો સામે ઘુરીક્યા કરવા લાગ્યો. ગાયો દૂર દૂર ઊભી રહી એને ગળગળા સાદે કહેવા લાગી, કૂતરાભાઈ, આ ઘાસ તમારા ખપનું નથી. એ તમે ખાઈ શકવાના નથી, તો પછી અમને ખાવા દો. પણ કૂતરો ભારે વિઘ્ન સંતોષી હતો. એ તો ગાયો સામે વધુ ભસવા લાગ્યો અને તેમને કડવા દોડ્યો. તેણે ગાયોને ઘાસ ન જ ખાવા દીધું. ભૂખી ગાયો ઘારા ખાધા વગર જ પાછી ફરી. તે કહેતી હતી, આ કૂતરો અવળચંડો કેવો છે? ગંજીનું ઘાસ પોતે ખાતો નથી અને બીજાને ખાવા પણ દેતો નથી.